હેલો મિત્રો, જય માતા, જય દ્વારકાધીશ. સ્વાગત છે ફરીવાર એક મારા નવા નવા વિડીયોમાં. તો આજે નવી નવી recipe લઈને આવ્યા છીએ આપણે. તો શિયાળામાં સ્પેશિયલ બનતી recipe એટલે કે લસણનું શાક. લસણનું શાક એવી રીતે બનાવવાનું છે મસ્ત મસ્ત રીતે, તમે જોઈ શકો છો. ખાલી જોશો ને તો તમને મોઢામાં પાણી આવી જશે એવું લસણનું શાક બનશે. તો બને રહેજો મારા વિડીયોમાં. લસણનું શાક કેવી રીતે બને છે દેશી રીતે, ગામડાની રીતે. ફાઇનલી મિત્રો, લહણ લઈ લીધું છે આપણે, જોઈ શકો છો મસ્તીનું લહણ લઈ લીધું છે અને આને ફોલવાનું છે. તો મિત્રો, લહણની કળીઓને આપણે કઈ રીતે બા એટલું બધું લહણ કર્યું આવું?
અને ફોલી નાખવાનું, તેલવાળું કરીને સૂકવી નાખ્યું હતું, પછી ફોતરા ઉતરી ગયા. આ વીણી લેવી, પછી શાક કરવાનું.
એવી રીતે કર્યા.
અને આ બધું વીણીને સાફ કરવી.
તો મિત્રો જોઈ શકો છો, બા અને બાપુજી બી જો લહણ ફોલે છે, જોઈ શકો છો. અને કળીઓ ફોલી નાખી છે. કંઈક કંઈક શું કહેવાય, લહણના ભાંગી નાખ્યા ગાંઠિયા, ભાંગીને પછી તેલવાળું કરી નાખ્યું.
આટલું બધું લહણ તો હાથે ફોલાય.
એટલે તેલવાળું કર્યા પછી ઘાયા ઘા ફોતરા ઉતરી જાય એમ કહે છે. તો તમે જોઈ શકો છો આવી રીતે લહણને ફોલ્યું છે અને ફોલે છે. જો આ લહણનું શાક કરવાનું છે. તો બના રહેજો અમારા વિડીયોમાં. ગામડાની રીતે કેવી રીતે બા લહણનું શાક બનાવે છે, તમે ક્યારેય જોયું નહીં એવી રીતે લહણનું શાક બનશે. તો બના રહેજો, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મળશે. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો લહણ લઈ લીધું છે આપણે, લહણનું શાક કરવાનું છે અને તેલ મૂકી દીધું છે, જોઈ શકો છો. આ લહણ લઈ લીધું છે, રાઈ નાખી દીધી છે, હિંગ નાખી છે, જીરું નાખ્યું છે.
અને આ લસણ
એ લહણ નાખો પાદરો બા ફૂટ્યું કા નહીં?
એ ન ફૂટે,
તેથી તેને કહેતા ના ફૂટે બહુ.
તમ તો લમાય કોઈ ફૂટે.
મેં કે તતડાટી વાગશે આમાં. તો મિત્રો, પાદરો આપણે રાઈ, જીરું, હિંગ નાખી દીધી છે અને ઉપર લહણ નાખી દીધું છે પાદરું તેલમાં.
થઈ ગયું ને તાજું અસલ.
વાહ મિત્રો, જોઈ શકો છો લહણ
લસણનું શાક છે. જો લસણનું શાક ખાય છે બહુ સરસ, સારું થઈ જાય બધાને.
લોહી બ્લોક થતું હોય એના પણ સારું. અને લસણનું શાક ખાવાથી ઘણા બધા શરીરના ફાયદા છે. તમે પછી વારા પછી કીશો એમ કે તમે તો બધા શાક ફાયદાવાળા જ બનાવો છો, અમે તો ખોટમાં ખાવી. પણ હકીકતમાં મિત્રો, અમારા ગઢિયા એવું કહે છે કે લસણનું શાક ખાવાથી બહુ જ ખૂબ જ ફાયદો.
એટક નો આવે, એટક.
એટક ન આવે, પણ આપણને જો કે ન આવે. તો મિત્રો, હળદર પણ નાખી છે, જોઈ શકો છો. હવે શું નાખવાનું બા?
મરચું,
મરચું લહણનું, લહણમાં લહણ વાળું મરચું નાખ્યું છે અને મીઠું.
લસણ વાળું મરચું લસણમાં મીઠું ઉમેર્યું છે થોડુંક થોડુંક, બહુ ખારું ન કવાય, નકર પછી ને ન મજા આવે.
હા, પછી મોરે મોરો થઈ જાય આમાં.
તો મિત્રો, આવી રીતે કાંઈક સાદી રીતે દેશી રીતે વઘારે છે બા લસણનું શાક, જોઈ શકો છો. અને મિક્સ કરી નાખશે ફૂલે ફૂલ, અને તમે જોઈ શકો છો. અને આને બા રહાવાળું બનાવવાનું.
અને રસો રાખવાનો, અમુકને ન ભાવતું રસો લઈ લે, નકર રસો નહીં કરવું.
હા, એટલે આ મિત્રો રહાવાળું શાક બનશે. તમને એમ થાય કે આટલી કળીઓનું શાક બનશે, પણ મિત્રો રહાવાળું શાક બનશે મસ્તીનું. તો મિત્રો શેકલીગી બના રહેજો અમારા વિડીયોમાં. તમને કેવો રેસીપીનો વીડિયો લાગે છે તો લાઈક કરજો, શેર કરજો.
ટમેટા નાખું છું સાથે.
અત્યારથી નાખી દેવાના ટમેટા અને કોથમરી.
હા, ચડી જાય બધું આયરે આયરે.
તો ટમેટા અને કોથમરી પણ એડ કરી દીધું છે ભાઈ, મસ્ત મસ્ત જોઈ શકો છો. અને તમને દેશી રીતે આવું શાક તમે ક્યારેય નહીં ખાધું હોય લસણનું, એવું શાક બનાવવાના છે બા મસ્તીનું, જોઈ શકો છો. અને લસણનું શાક એટલે તમે આમ શરીર માટે તમે જોવાનું, તમને એમ થાય કે લોકો ખાઈ જાવ એવો સુગંધ આવે છે. હા, પણ મને ઓછું ભાવે છે.
મને નથી ભાવતું,
આ તો recipe હાથથી બનાવું છું, પણ
એટલે તો હવને હારે થોડું થોડું લઈને ખાઈ લઈ, પછી શું કરવું?
હા, પણ લસણનું શાક સારું ભાવે છે, મસ્ત મસ્ત છે. તો જો અમારા બા વઘારે છે રમતા ટીતા, હા, હરખાતા હરખાતા વઘારે છે. પણ કેમ છે, તમને નથી ભાવતું તોય વઘારે છે.
તોય વઘાર દેવું પડે શાક.
જો લસણનું શાક તમે કોને કોને ભાવે છે કમેન્ટ કરજો મારા વાલા કમેન્ટ બોક્સમાં, કે તમને લસણનું શાક ભાવે છે કે નથી ભાવતું. પણ ન ભાવતું હોય તો ખાવાની જરૂર છે મિત્રો. આ શાક ખાવા લાયક છે શરીર માટે, અને મજાક મસ્તીની વાત નથી, હકીકતમાં વાત છે કે લસણનું શાક જેટલું ખાવું એટલું તમારી માટે નિરોગી છે અને સ્વાસ્થ્ય માટે સારું કહેવાય, એવું કહેવાય ને બા.
આ બહુ સરસ શાક સારું. ચેવી કળ્યું છે મસ્તીની, જો
અને હવે બા પાણી ઉમેરશે, જોઈ શકો છો.
સડવા દેવાનું. હવે
હવે સડવા દઈશું, કંઈક પાણી બળી જાય છે અને થોડું ઘણું રહે રસા જેવું. વઘાર રાખવાનો છે આપણે રસો.
રસો રાખવો પડે ને, જો આવો રસો રહેશે, પછી સડી જાય છે એટલે ઓછો રહેશે.
તો મિત્રો જોઈ શકો છો, હવે
હજી તીખું શાક બનાવવાનું છે, પેલું મોડું જ વઘાર્યું છે પેલા.
આમાંથી તીખું કરવાનું છે થોડુંક, તો ઓછું કરજો, નકર મારે જ નહીં ખવાય. તો મિત્રો હવે કેટલી વાર ઢાંકી દેવાનો?
હવે સડે તારે ઢાંકી દેવાનું.
કેટલી આમ 10-15 મિનિટ થશે?
હા, એ 10-15 મિનિટ રહેવા દેવાનું.
10 મિનિટ થશે મિત્રો, બના રહેજો વિડીયોમાં. ચાલો મિત્રો, બા રોટલા કરે છે અને એક બાજુ શાક થઈ ગયું છે લસણનું અને બાજરાના રોટલા છે, જોઈ શકો છો. દેશી ચૂલામાં થાય છે બાજરાના રોટલા અને બા રોટલા કરે છે અને આ બાજુ જો શાક તો પીરે છે બેન બા.
કળિયું કળિયું બધી દઈ દીધી.
દેશી લસણનું શાક છે, જોઈ શકો છો મિત્રો. અને રાયતા મરચાં છે, ગોળ છે અને બાજરાના રોટલા છે, લસણનું શાક છે રહાવાળું, જોઈ શકો છો.
ચાકુ લેતો આવી લામણ.
આ રહાવાળું શાક છે.
તો આવી રીતે કંઈક બનાવવાની રીત હતી લસણનું શાક. અને આવો અમારું ગામડાનું લસણનું શાક છે અને દેશી રીતે બનાવ્યું છે. તો આવી કંઈક માહિતી આપી તમને, અમને અમે બનાવી એવી રીતે. તો કેવો લાગ્યો અમારો વિડીયો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આવા નવા recipe ના વીડિયો જોવા માટે અમારી ચેનલને જોઈન કરી લેજો. અને એમાં જો સાઈઝ છે. તો ચાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.